વેકેશનમાં યાર શું કરવું? કઈ ના કરાય, ભરત સરને મળી લે. હા વિદ્યાર્થી મિત્રો, તમે બરાબર સાંભળ્યું છે કે તમારી જિંદગીની અંદર દસમા ધોરણના અને બારમા ધોરણની અંદર સૌથી મોટું વેકેશન સામાન્ય રીતે રેગ્યુલર બાબતોની અંદર આવતું હોય છે. તો વેકેશનની અંદર શું કરવું એના માટે ઘણા બધા તમને પ્રશ્નો ઊભા થતા હશે. દસમા ધોરણના વિદ્યાર્થીઓને પ્રશ્નો ઊભા થતા હશે કે ભાઈ ફરવા જવું, મારે કોમ્પ્યુટર કોર્સિસ કરવા છે, મારે સ્પોકન ઇંગ્લિશ કરવું છે, ફંડામેન્ટલ કરવું છે, બ્રિજ કોર્સ કરવો છે, અથવા તો કોઈ એવી એક્ટિવિટી કરવી છે, અથવા તો ટ્રેકિંગમાં જવું છે, અથવા તો યુટ્યુબ ચેનલ બનાવવી છે, બહેનો હોય તો એના માટે કુકિંગનું છે, ડિઝાઇનનું છે. તો કેટલી બધી બાબતોમાં તમને ડે ટુ ડે કન્ફ્યુઝન થતું હોય. એ જ રીતે બાર કોમર્સ અને બાર સાયન્સના વિદ્યાર્થીઓને પણ ઘણા બધા પ્રશ્નો થતા હોય કે ભાઈ મારે સ્પોકન કરવું છે, મારે બીજી કોઈ પ્રવૃત્તિઓ કરવી છે. તો આ તમામ પ્રકારના કન્ફ્યુઝન માટે તમારે મૂંઝાવાની જરૂર નથી. આના માટે થઈને એકવાર ચોક્કસ તમારે મને મળી લેવું જોઈએ. શા માટે મળી લેવું જોઈએ? તો કે તમારી એબિલિટી શું છે, તમારી અંદર કઈ વસ્તુઓ પડેલી છે, તમારો શોખ ખરેખર કયો છે, તમે માનો છો એ છે કે અલગ જ વસ્તુઓ છે. આ ઉપરાંત તમારા મનની પરિસ્થિતિઓ કેવી છે, આ બધી બાબતોનું કાઉન્સેલિંગ કરી અને અમે તમને સંપૂર્ણપણે તમારા સમયનો સદુપયોગ કઈ રીતે કરી શકાય, તમે જેવા છો એવા સ્વીકારીને તમારી એબિલિટીને કઈ રીતે ડેવલપ કરી શકાય એનું એક સચોટ માર્ગદર્શન અમારે ત્યાંથી તમને ચોક્કસ અને ચોક્કસ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા, કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલા એકવાર તમારે ફ્રી ઓફ કોસ્ટની અંદર અમારા માર્ગદર્શન માટે થઈને ચોક્કસ મળવા આવવું જોઈએ. તો અમારું એડ્રેસ છે ત્રણસો બે micro education, Hirabag circle, Varachha road, K K complex. Mobile number છે ચોરાણું છવ્વીસ બાણું આડત્રીસ પંચોતેર. હા, ફરીવાર કહું છું, વેકેશનમાં શું કરવું જોઈએ? કંઈ ના કરાય, કંઈ પણ કરતા પહેલા ભરત સરને મળી લેવાય. જય હિન્દ, જય ભારત.